આણંદના સારસા ગામમાં આવેલ સાત કૈવલ મંદિરના જગતગુરુ અવિચલદાસજી મહારાજે ધાર્મિક સંસ્થામાં અનોખી પહેલ શરૂ કરી છે. તેમણે ભારતમાં સૌથી મોટા 50 લાખ લીટરનું સંપ બનાવવાનું અભિયાન શરૂ કર્યું છે, જેથી લાખો લીટર વરસાદનું પાણી બચાવી શકાય. આજે જ્યારે પાણીની સમસ્યા વિકટ બની રહી છે, ત્યારે જગતગુરુ જળ સંરક્ષણની દિશામાં વિચાર કરીને કુદરતી જળને અમૃત બનાવશે. હાલમાં ચોમાસું આવવામાં 5 મહિના બાકી છે, ત્યારે આગોતરું આયોજન કરવાથી લાખો લીટર પાણીની બચત થઈ શકશે.
આરો પ્લાન્ટનું મેન્ટેનન્સનું ખર્ચ તમે ગણો, એનું વીજળીનું ખર્ચ ગણો અને એમાં પાછું 33% પાણી તો તમારું વેસ્ટ જાય છે. એની જગ્યાએ જો આ તમે બનાવો, મેં ગણતરી કરી છે કે 10 બાય 10 ચોરસ ફૂટનું પાણી માત્ર, એમાંથી તમે 70% પાણી તમે લઈ શકો, કારણ કે આગળના વરસાદ કોઈ જવા દો તો 10 બાય 10ના સ્લેબમાં 5000 લીટર વરસાદનું પાણી તમે સંગ્રહિત કરી શકો છો. જમીનમાંથી દોહન ઓછું થશે. આજે હું 30 લાખ લીટર પાણી ભેગું કરીશ એટલે 30 લાખ લીટર તો મારું વહી જ જવાનું હતું અને એટલું મારે જમીનમાંથી બહાર કાઢવાનું હતું. એ બહાર કાઢવાનો વિદ્યુત ખર્ચ તમે ગણો, એને ફિલ્ટર કરવાનો ખર્ચ ગણો, આ બધું ગણવા જઈએ તો આ કેટલું બધું ફાયદાકારક છે.